સુરત કઈ જગ્યાએ? અહીંયા ક્યાં રહેવાનું? અહીંયા કઈ રહેવાનું? અહીંયા કઈ જગ્યાએ રહેવાનું?
નમસ્કાર દર્શક મિત્રો, સુરતથી સૌથી મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, વિડીયો જોઈને તમે પણ ધ્રુજી જશો. જ્યાં મિત્રો, ખરેખર મિત્રો, હવે તમે આ સાઈડમાં વિડીયો જોઈ રહ્યા છો, બરોબર છે? તો હાલ તમે એમ વિચારતા છો કે પોલીસવાળા આ બેનને લઈને ક્યાં જાય છે? તો મિત્રો, ખરેખર આ પોલીસવાળાને ધન્ય છે. આ બેન છે ને આત્મહત્યા કરવા જતા હતા અને આ પોલીસે તેમને બચાવ્યા છે. ખરેખર મિત્રો, આ સુરતની એક ઘટના છે, ખૂબ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે, જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસે બધાય કામ મેકીને અને આ બેનની જાન બચાવી છે. ખરેખર મિત્રો, આવા પોલીસને સૈલ્યુટ છે અને હાલ છે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. હાલ એ સુરતનો વિડીયો છે, જે વિસ્તારનો છે. હાલ કોઈ કુછ પ્રોબ્લેમના કારણે હાલ એ બેન કદમ ઉઠાવી રહ્યા હતા ગલત, તો હાલ એ પોલીસવાળાને જાણ થઈ ગયા અને હાલ પોલીસવાળા તાત્કાલિક દોડી અને આવી અને એમની જાન બચાવી છે અને હાલ સોશિયલ મીડિયામાં એ વાયરલ થઈ રહ્યો છે. તો આમના વિશે તમારી શું રાય છે એ પણ કોમેન્ટ કરવામાં છે અને ધન્ય છે આવા પોલીસને. આમના વિશે જે પણ કોમેન્ટ હોય કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. હું મળું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
સુરત કઈ જગ્યાએ?
જોવો સંપૂર્ણ ઘટના, શું હકીકત, શું ઘટના છે, જોવો તમે લાઈવ.
અહીંયા ક્યાં રહેવાનું? અહીંયા કઈ રહેવાનું? અહીંયા કઈ જગ્યાએ રહેવાનું? તમને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ, હે ને? આ દરવાજો નહીં ખુલે.
મને પાણી આપો સર.
પાણી પછી આપું.
સર, અમે મેડમ એમને લઈને નીકળીએ છીએ. રસ્તામાં મળી જાય તો અમે ઇમિડિયેટ કરી દઈશું.
ઓ બેન,
ઓકે.
પાણી નાખો.